ભાજપ દ્વારા સંગઠન પર્વ અંતર્ગત બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ માટે પસંદગીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં ભાજપ કાર્યાલય ખાતે સવારથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરાઈ હતી. ત્યારે બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ફોર્મ ભરવા પહોંચ્યા હતા અને 5 મહિલાઓ સહિત કુલ 38 લોકોએ જિલ્લા પ્રમુખ માટે ફોર્મ ભરીને દાવેદારી નોંધાવી હતી. બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ માટે પૂર્વ પ્રમુખ, મહામંત્રી, માર્કેટિંગ યાર્ડના ચેરમેન સહિતના જિલ્લાના દિગ્ગજ નેતાઓએ દાવેદારી નોંધાવી છે. ત્યારે પ્રમુખ માટે દાવેદારી નોંધાવનાર લોકોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે.
આજે જ્યારે સમગ્ર દેશમાં સંગઠન પર્વ ભારતીય જનતા પાર્ટીનું ચાલી રહ્યું હોય ત્યારે આજે સમગ્ર ગુજરાતમાં અને અમારે બોટાદ જિલ્લામાં એટલે જિલ્લા પ્રમુખ તરીકેના આજે જ્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી હોય ત્યારે આજે બોટાદ જિલ્લાના તમામ કાર્યકર્તાઓમાં એક સરસ મજાનો ઉત્સાહનો માહોલ છે. કેમ કે ભારતીય જનતા પાર્ટી દરેક કાર્યકરોને ચાન્સ આપે છે, એટલા માટે નાના કાર્યકરથી લઈ અને મોટા કાર્યકર સુધી જ્યારે આજે અહીંયા ફોર્મ ભરી રહ્યા છે ત્યારે બોટાદ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ખાતે ખૂબ સારો ઉત્સાહ અને ઉમંગ છે કાર્યકરોમાં. અને અહીંયા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં નાનામાં નાના કાર્યકરને ખૂબ મોટો જ્યારે ચાન્સ મળ્યો છે ત્યારે સૌ કોઈ પોતપોતાની અહીંયા દાવેદારી નિભાવી રહ્યા છે. આજે મેં પણ મારી દાવેદારી નિભાવી છે. અહીંયા સમગ્ર જિલ્લાની અંદર તમામ કાર્યકર્તાઓ એક થઈ અને એક સાથે જ્યારે ફોર્મ ભરી રહ્યા હોય અને આગામી પ્રક્રિયામાં જે કોઈ પણ પ્રમુખ આવે એના માટે સૌને ઉત્સાહ છે અને વધારવા માટેનો અને સૌને આનંદ છે.
ની ગાઈડલાઈન પ્રમાણે આજની તારીખ નિશ્ચિત થઈ હતી કે જિલ્લા પ્રમુખ માટેની નિમણૂકોની કાર્યવાહી માટે સવારે 9:30થી 12:30, અમુક જિલ્લાઓમાં જિલ્લાએ પોતાની અનુકૂળતાનો સમય રાખ્યો હતો, પણ આપણે બોટાદ જિલ્લામાં સવારે 9:30થી 12:30 સુધી કાર્યકર્તા જેને પ્રમુખ માટે દાવેદારી કરવી હોય એ એના પાર્ટીએ નક્કી કરેલા નીતિ નિયમ, એની જે કંઈ ગાઈડલાઈન છે એ પ્રમાણે કાર્યકર્તા આવે, ફોર્મ લે અને ફોર્મ ભરીને પોતાનો પ્રમુખ બનવા માટેનો વિચાર વ્યક્ત કરે, દાવો રજૂ કરે.